તમારા માટે મસ્ત મજાનું કલેક્શન એકદમ ડિઝાઇનર પીસમાં લઈને આવી રહ્યા છે અમે, જેમાં તમને કાંઈક બોર્ડર યુનિક મળવાની છે ને બ્લાઉઝ કાંઈક ફેન્સી મળવાનું છે અને બાંધણી પેટર્ન રહેવાની છે. એકદમ વેટલેસ ફેબ્રિકમાં નીચેની બોર્ડર તમે જો, એકદમ વર્કવાળી બોર્ડર રહેવાની છે. સુપરિયર ડિઝાઇન ને ફેન્સી વસ્તુ રહેવાની છે. આપણે બધા પીસ ઓપન કરીને જોવાના છે, બ્લાઉઝ પણ જોવાના છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવશે. તમને આમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર જો નીચે આપેલો છે, એમાં જરી કોન્ટેક્ટ કરી લેજો. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી થઈ જશે. સિંગલ પીસ તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. બધી બાંધણીની પેટર્ન રહેવાની છે. અને તમારે સિંગલ સિંગલ ફોટા જોતા હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કર્યો, તમને ફોટા પણ મળી જવાના છે. બ્રોકેટનું બ્લાઉઝ આવશે. વસ્તુ કંઈક યુનિક રહેવાની છે. તો મિત્રોને Video શેર કરવાનું ભૂલાય નહીં, પછી કહેતા નહીં કે અમે રહી ગયા ભાઈ. સ્ટોક લિમિટેડ રહેવાનો છે. સ્ટોક પૂરો થાય પહેલાં જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવો. રિઝનેબલ પ્રાઇસમાં રહેવાની છે. ખાલી અને ખાલી તેરસો રૂપિયામાં તમને ઘર બેઠા હોમ ડિલિવરી મળવાની છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. બધાય કલર યુનિક અને ડિઝાઇનર રહેવાના છે. બધામાં સેમ બોર્ડર રહેવાની છે. લેસ પટ્ટીનું કામ આવશે, પણ લેસ પટ્ટીમાં તમને એમ્બ્રોઇડરી વર્ક મળવાનું છે. બ્લાઉઝમાં પણ આ ટાઈપનું ગળામાં અને સ્લીવમાં તમને વર્ક મળવાનું છે. બ્રોકેટનું બ્લાઉઝ આવવાનું છે. તો આવા જ બીજા Video જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ખાસ કરીને વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડને. ને આવું જ બીજું કલેક્શન જોવા માટે વિડીયોને બને એટલો છેલ્લે સુધી જોવો તો બીજું કલેક્શન પણ તમને જોવા મળવાનું છે. આ ટાઈપનું કાંઈક રહેવાનું છે. એકદમ ગ્રીન કલર બધાનો સુપર અને ગુજરાતમાં સૌથી વધારે ચાલતો હોય ને બાંધણીમાં તો ગ્રીન કલર રહેવાનો છે. એક આ ટાઈપનું બ્લાઉઝ આવશે ગ્રીન કલરનું, સેમ બ્લાઉઝ બધામાં રહેવાનું છે. એક આવશે યલો કલર, જે અત્યારે તહેવારમાં સૌથી વધારે ચાલતો હોય ને તો યલો કલર છે. તો મસ્ત મસ્ત મજાની વસ્તુ રહેવાની છે. લેસ બોર્ડર પણ એકદમ તમને કોન્ટ્રાસ્ટ બોર્ડર મળવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એકદમ સુપર રહેવાનું છે. આ ટાઈપનું સેમ યલો કલરનું બ્લાઉઝ રહેવાનું છે. તો આવા જ બીજા Video જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you.